અમૂલના ઉત્પાદનો ઉપર અમૂલે QR Code આપવાની શરૂઆત કરી છે. એ ક્યુઆર કોડના માધ્યમથી કોઈપણ ગ્રાહક અમૂલના પેકેટ ઉપર, એ દૂધની થેલી હોય કે માખણનું પેકેટ હોય, એના ઉપર એ QR Code scan કરશે તો એના આધારે એને ખબર પડી શકશે કે આ માલ કે ડેરીમાં બનેલો છે, જેના કારણે ડુપ્લિકેશન અટકવાનું ખૂબ મોટું આની અંદર પગલું છે. અને એના કારણે ગ્રાહકોને જે ડુપ્લિકેટ માલ કોઈ જો વેચવા માગતો હશે તો ગ્રાહક જાગૃતિથી ક્યુઆર કોડના માધ્યમથી પોતે જાણી શકશે કે અમૂલનો આ પ્રોડક્ટ કઈ ડેરીમાં બનેલું છે. એના કારણે ગ્રાહકોને સારો માલ પહોંચે એ માટે અમૂલે આ પહેલ કરી છે.
ઘીમાં સૌથી વધારે ડુપ્લિકેશન થતું હોય છે, એમાં કયા પ્રકારનું?
મેં કહ્યું પ્રમાણે દરેક પ્રોડક્ટના ઉપર એનું જે પેકેટ હોય એના ઉપર જ આ QR Code હશે. એ તમે મોબાઈલમાં સ્કેન કરશો તો એના આધારે તમને ખબર પડશે કે કઈ ડેરીમાં માલ બનેલો છે, એટલે એના આધારે તમને ડુપ્લિકેટ માલથી બચી શકશો.
કેટલી પ્રોડક્ટ પર આ પ્રકારનું લાગુ કરવામાં આવ્યું છે?
લગભગ અત્યારે બધી પ્રોડક્ટમાં શરૂઆત કરી છે. ધીરે ધીરે કરીને તમામ પ્રોડક્ટ ઉપર કરવાનો એક્શન પ્લાન અમૂલે હાથમાં લીધો છે. અત્યારે મોટાભાગની પ્રોડક્ટ ઉપર શરૂઆત કરી છે. આવનાર દિવસોમાં જે પણ પ્રોડક્ટ બાકી હશે એના ઉપર પણ આ QR Code લાગુ કરી અને દેશના ગ્રાહકોને અમૂલના સારા ઉત્પાદન મળે એ માટેનો પ્રયત્ન અમૂલે કર્યો છે.